શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક શ્રી, સરહદી રેન્જ ભુજ તથા શ્રી ગૌતમ વિવેકાનંદન સાહેબ, ઇન્ચાર્જ પોલીસ અધિક્ષક શ્રી, પશ્ચિમ કચ્છ ભુજનાઓએ આધાર પુરાવા વગરની ચીજવસ્તુની થતી હેરફેર રોકવા તથા આવી પ્રવૃત્તિ કરતા ઇસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના આપેલ. જે અનુસંધાને લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજના in charge police inspector Shri H R Jethi તેમજ police sub inspector Shri જે બી જાદવ નાઓએ લોકલ ક્રાઇમ બ્રાન્ચના માણસોને આધાર પુરાવા વગરની ચીજવસ્તુની થતી હેરફેર રોકવા તથા આવી પ્રવૃત્તિ કરતા ઇસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના આપેલ હતી. જે સૂચના મુજબ લોકલ ક્રાઇમ બ્રાન્ચના A S I Aniruddhsinh Rathod, police head constable Dharmendrabhai Raval, police constable Raghuvirsinh Jadeja નાઓ ખાવડા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ધર્મેન્દ્રભાઈ રાવલ નાઓને ખાનગી રાહે બાતમી હકીકત મળેલ કે આરી પાર્ક અંદરના ભાગે સેલ કંપની પાસે રોડ પર એક બોલેરો પિકઅપ, જેના રજિસ્ટ્રેશન નંબર જીજે જીરો એક સીવાય ચોર્યાસી ચોર્યાસી ઉભેલ છે, જેના પાછળના ભાગે ટેન્કર બનાવેલ છે, જે ટેન્કરની અંદર ડીઝલ ભરેલ છે અને તે ડીઝલ ચોરી કે છળકપટથી મેળવેલ છે. જેથી મળેલ હકીકત અંગે તુરત જ વર્કઆઉટ કરી તપાસ કરતા ચારસો પચાસ લીટર ડીઝલ મળી આવેલ. જે બાબતે મજકૂર ઇસમ પાસે બિલ કે આધાર પુરાવા માંગતા મજકૂર ઇસમે કોઈ આધાર પુરાવા રજૂ કરેલ નહીં. જેથી મજકૂર ઇસમના કબજામાંથી મળી આવેલ તમામ મુદ્દામાલ શક પડતી મિલકત તરીકે બીએનએસએસ કલમ મુજબ કબજે કરી મજકૂર ઇસમને બીએનએસએસ કલમ મુજબ અટક કરી આગળની કાર્યવાહી માટે ખાવડા પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે. કબજે કરેલ મુદ્દામાલ ચારસો પચાસ લીટર ડીઝલ કિંમત રૂપિયા છત્રીસ હજાર તેમજ મહિન્દ્રા કંપનીની Bolero pickup registration number G J zero એક સીવાય ચોર્યાસી ચોર્યાસી કિંમત રૂપિયા પાંચ લાખ તેમજ મોબાઈલ ફોન નંગ બે કિંમત રૂપિયા દસ હજાર. પકડાયેલ ઈસમ તીક્ષારામ ઉમારામ જાટ, ઉંમર વર્ષ એકવીસ, હાલ રહે મેલ કંપની અંદર, મૂળ વતન ભીમડા, તાલુકો બાયતુ, જિલ્લો બાડમેર, રાજસ્થાન. તમામ મુદ્દામાલ સાથે આરોપી ઈસમને પકડી પાડવામાં આવેલ છે.